ગૌરવની માતા શુકલા કુમારનું અવસાન થયું છે આ સમાચારથી બોલીવુડ સુપરસ્ટાર સંજય દત્તના પણ ગયો છે કુમાર સંજય દત્તની બહેન અને ગૌરવપૂર્ણ જીવન પછી નિધન થયું છે તો શુક્લા કુમાર ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં તેમની સાદગી અને શાંત સ્વભાવ માટે જાણીતા હતા રાજેન્દ્ર કુમારે તેમના ઓન સ્ક્રીન અભિનયથી લાખો લો દિલો પર રાજ કર્યું હતું પરંતુ શુક્લા હંમેશા પોતાને લાઈમ લાઈટથી દૂર રહેતા હતા તેઓ પડદા પાછળ રહ્યા અને પોતાના પરિવારની સંભાળ રાખી અને રાજેન્દ્ર કુમારની કારકિર્દીમાં ઉતાર ચઢાવ દરમિયાન તેમનો સૌથી મોટો ટેકો રહ્યા હતા કેટલાક અહેવાલ અનુસાર શુક્લા કુમાર રમેશ બહદલ અને શ્યામ બહદલની બહેન હતા શુક્લાએ રાજેન્દ્ર કુમારના ત્રણ બાળકો હતા અને એક પુત્ર અને બે પુત્રીઓ શુક્લા કુમારના પુત્ર કુમાર ગૌરવ અને એક જાણીતા બોલિવૂડ અભિનેતા પણ હતો જી હા મિત્રો તો આના વિશે તમારે શું કેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા ધન્યવાદ